નમસ્કાર, સરપંચ સતલાસણા, જિલ્લો મહેસાણા. આજે સતલાસણા તાલુકામાં ત્રણ ગામોમાં ઈ રિક્ષા ભીનો કચરો અને સૂકો કચરો માટે સરકારે આ ત્રણેય રિક્ષાઓ ફાળવી છે. મોટી ભાડું, મોટા કોઠાસણા અને ભાલુસણા. આ રિક્ષા ગામે ગામ, ઘરે ઘરે, ફળીએ ફળીએ ફરશે અને ભીનો કચરો અને સૂકો કચરો એ બંને પેટી આપેલી છે. આ બાજુ સૂકો અને આ બાજુ લીલો, આ બંને નિશાન બતાવેલા છે. તો આ ત્રણેય ગામના મારા ભાઈઓને, બહેનોને નમ્ર વિનંતી કે આ ઈ રિક્ષા સરકારે આપી છે, સારી જગ્યાએ યુઝ કરજો અને સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ સતલાસણા તાલુકામાં ત્રણેય ગામ પસંદ કર્યા છે. અગાઉ પોસઠે પોસઠ ગામમાં આવી રિક્ષાઓ થાય એવા પ્રયત્ન અમારા છે અને સરકારને ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ ઈ રિક્ષા ઇલેક્ટ્રિક રિક્ષા છે અને દરેક પંચાયતને, આ ત્રણેય પંચાયતો હાલ સરકારે પાસ કરીશ, મોટા કોઠાસણા, ભાલુસણા અને મોટી ભાડું. તો આપ સૌને મારે ત્રણેય પંચાયતને નમ્ર વિનંતી છે કે આનો યુઝ કરજો સારી રીતે. સરકારે ઘણા પૈસા આપી અને આપણા તાલુકાના ગામ પસંદ કર્યા છે અને દરેક ગામના, ત્રણેય ગામોના ભાઈઓ, સરપંચશ્રી અને વહીવટદારોશ્રીને કહું છું કે આ સારી રીતે યુઝ થાય અને ગામ ચોખ્ખું સ્વસ્થ બને એવી અપેક્ષા રાખું છું. જય હિન્દ, જય ભારત.